નવા વર્ષની શરૂઆત સાથે જ panchmahal ડેરીએ પશુપાલકોને ખુશખબર આપી છે. panchmahal ડેરી દ્વારા કિલો ફેટના ભાવમાં પચીસ રૂપિયાનો વધારો જાહેર કરવામાં આવ્યો છે. આ ભાવ વધારો એક જાન્યુઆરીથી અમલમાં મૂકવામાં આવી રહ્યો છે. અગાઉ કિલો ફેટનો ભાવ આઠસો ચાલીસ રૂપિયા હતો, જે હવે વધી અને આઠસો પાસઠ પ્રતિ કિલો કરવામાં આવ્યો છે. આ ભાવ વધારાથી panchmahal, મહીસાગર તેમજ દાહોદ જિલ્લાના હજારો પશુપાલકોને સીધો જ આર્થિક ફાયદો મળી રહેશે. વધતા જતા ખર્ચ અને પશુપાલન ક્ષેત્રમાં આવતી મુશ્કેલીઓ વચ્ચે ડેરી દ્વારા આ નિર્ણય લેવામાં આવતા પશુપાલકોમાં રાહત બની રહેશે. નવા વર્ષની ભેટ સ્વરૂપે જે છે તે ભાવ વધારાને લઈ અને પશુપાલકોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. પશુપાલકોએ panchmahal ડેરીના આ નિર્ણયને આવકાર્યો છે. તેઓ જણાવી રહ્યા છે કે આ પગલાંથી તેમની આવકમાં વધારો થશે તથા પશુપાલન વ્યવસાયને વધુ મજબૂતાઈ મળી રહેશે.